નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો tahelka news. ધરમપુરના ખાંડા ગામના ખોરી ફળિયાથી વર્ગ શાળા તરફ જતો બે કિલોમીટરનો રસ્તો આઝાદીના સાત દાયકાથી વધુ સમય વીતવા આવ્યા હોવા છતાં નવીનીકરણ ન થતાં રોષે ભરાયેલા ગામના રહીશોએ તાલુકા પંચાયત મહિલા સભ્યની આગેવાનીમાં ધારાસભ્યને લેખિતમાં રજૂઆત કરી છે. ધરમપુર તાલુકાના ખોરીથી દરવાડા ફળિયા થઈ વર્ગ શાળા તરફ જતો અંદાજે બે કિલોમીટર જેટલો રસ્તો આઝાદીના સાત દાયકાથી વધુ સમય વીતવા આવ્યા હોવા છતાં આજ દિન સુધી બન્યો નથી, જેને લઈને રહીશોએ બીમારી જેવા સંજોગોમાં કે અન્ય ઇમરજન્સી સેવાનો લાભ મેળવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવાની ફરજ ઊભી થઈ રહી છે. જે બાબતે અનેક વખત રજૂઆતો પણ કરી ચૂક્યા છે. તો ચોમાસાની ઋતુમાં શાળામાં જતા બાળકો કે અન્ય રાહદારી તેમજ વાહન ચાલકોને પણ અગવડ પડે છે. ઉપરોક્ત માર્ગ વર્ગ શાળા આવેલી હોવાથી એંસી જેટલા બાળકો પણ આવન જાવન કરે છે. બિસ્માર રસ્તાથી ત્રસ્ત થયેલા ફળિયાના રહીશો તાલુકા પંચાયત ન્યાય સમિતિ અધ્યક્ષ પતિ મોહનભાઈની આગેવાનીમાં ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલને લેખિતમાં રજૂઆત કરી છે.